થશે ઓનલાઈન. યાદ રાખજો, ઓનલાઈન ખાતા નંબર પસંદ નહીં કરતા, નકર મુવા સમજવાના. ઈ છે ને કોમ્પ્યુટર્સ છે, એને બુદ્ધિ નથી, સુધરશે નહીં. ખાતા નંબર નહીં પસંદ કરતા, સર્વે નંબર પસંદ કરી જાજો. ખાતા નંબર પસંદ એટલે એ ખાતામાં જેટલી મિલકત ગઈ વહી જશે. એટલે ઓનલાઈન અરજી કરો ત્યારે મેં બધું આપીશ જ તમને, તો એ સર્વે નંબર પસંદ કરજો. પછી સર્વે નંબર તમે કટકા કરી શકશો, એમાં બતાવેલું છે. તમે ક્ષેત્રફળ અધૂરું નાખશો એટલે બીજી વાર બીજામાં બતાવી શકશો, અને આખું નાખી દો તો પછી બીજી વાર બતાવવાનું થતું નથી. એ પ્રમાણે વેચણી જેમ શીખવાડી છે, આગળ શીખવાડી ને એ પ્રમાણે તમારે નોંધ દાખલ કરવાની થાય. રફ નમૂનો સમજાવું તમને કે અરજદારનું નામ છે, સરનામું છે, પ્રતિ ધારા મામલતદાર, એમાં તો ડ્રાફ્ટ તૈયાર નીકળશે, આ બધું તૈયાર આવશે. તમારે ખાલી વિગતો જ નાખવાની છે કે અમે ખેતીની મિલકત ટોટલી આટલી ધારણ કરીએ છીએ, એ દર્શાવી દો. પછી એમાંથી વિભાજન તમારું હમણાં જે એફિડેવિટ સમજાવ્યું જ છે કે મગનભાઈના ખાતે આ સર્વે નંબર આ, એટલે ખેતીની ક્ષેત્રફળ આટલા, છગનભાઈના ખાતે આ ક્ષેત્રફળ આટલા, બે સર્વે નંબર, બે સર્વેનો ઉલ્લેખ કરી નાખો, એટલે કોમ્પ્યુટર ઓટોમેટિકલી લેતું જશે. અથવા આ પ્રમાણે અરજી તમે કરી, જે એફિડેવિટનો નમૂનો બતાવ્યો એ પ્રમાણે અરજી કરી નીચે સહી કરી નાખો, સ્ટેમ્પ મારીને ઓલી પ્રિન્ટ કાઢશો તો દેવા તો જવાની જ છે. હા, 3 રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ મારીને દરેક વસ્તુની અરજી ઓનલાઈન નીકળે એને પણ 3 રૂપિયાની સ્ટેમ્પ મારીને દેવા તો જવાની જ છે. સાથે 7 12 8 અને તમારા એગ્રીમેન્ટ કર્યા હોય એ જોડવાના છે, ઓમાં અપલોડ કરવાના છે. એટલે એની 105 નોટિસ બસશે અને કાંઈ વાંધા વચકા નહીં આવે તો પ્રમાણિત થઈ જશે.